આજે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લા કેન્દ્રો ઉપર છેલ્લા પાંચ વર્ષ કરતા વધુ સમય ગાળા દરમિયાન મમતાની હિન્દુ વિરોધી સરકારે હિન્દુ સમાજ ઉપર અનેક પ્રકારના અત્યાચારો સામે મૌન ધારણ કરી અને એક પ્રકારની છુટ્ટી આપી છે વિધર્મીઓને બંગાળમાંથી મેસ્ત નાબૂદ કરવા માટે અને એના છેલ્લા પાંચ દસ વર્ષમાં અનેક પ્રકારના ઉદાહરણો છે અનેક પ્રકારના બનાવો છે કે મમતા સરકારે આંખ બંધ કરી અને જેહાદીઓને છૂટું મેદાન આપી દીધું છે જેના દ્વારા હિન્દુ સમાજ હવે એની ધૈર્યતા ચૂકી ગયો છે હવે એને પોતાનું જે ધૈર્ય છે એ પૂરું થવા આવ્યું છે અમે આ મંચ ઉપરથી સમગ્ર દેશભરમાં સરકારોને કહેવા માંગીએ છીએ કે હિન્દુ સમાજની હવે કસોટી વધુ ન કરો અને જે પ્રકારે મમતા સરકારે હિન્દુઓ પર એક તરફી અત્યાચાર શરૂ કર્યો છે એને કારણે અમે કેન્દ્ર સરકાર પાસે માગણી કરીએ છે કે મમતા હિન્દુ વિરોધી સરકારે તાત્કાલિક અસરથી એને દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને મમતા દ્વારા થયેલા હિન્દુ સમાજ ઉપર અત્યાચારોની તપાસ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે એવી આ મંચ ઉપરથી અમારી માગણી છે ગોપાલ ચાવડા દક્ષિણ ગુજરાત સહ સેવા પ્રમુખ પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે તે મમતા સરકાર પ્રેરિત છે એટલે આ અત્યાચાર જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી વિશ્વ હિન્દુ પરિષદ લડત આપશે અને આગામી સમયમાં આ જ રીતની જો તંત્ર ચાલશે આ મમતા બાનુનું તંત્ર છે મમતા બેગમનું તંત્ર છે એ ખરેખર હિન્દુઓની વિરુદ્ધમાં જઈ રહ્યું છે અને મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિનો ઉપયોગ કરે છે મુસ્લિમ તૃષ્ટિકરણ એક દાતનો એક ખોફ ઉભો કરીને હિન્દુઓને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો આ હિન્દુઓની હવે પરીક્ષા ન લે હિન્દુઓના ધૈર્યની પરીક્ષા ન લે એનો જે આક્રોશ છે એ જ્વાળા બની અને આખા દેશમાં વિસ્ફોટ ન થાય તેના માટે એ લોકો તૈયાર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતમાં આજે જિલ્લા સ્તર પર આ કાર્યક્રમો કલેક્ટરશ્રી ને આગનપત્ર આપવાના યોજેલ છે તેના જ ભાગ રૂપે આજે વડોદરા મહાનગરમાં પણ આ કાર્યક્રમ નું આયોજન થયેલ છે